વડોદરા લોકસભા બેઠક અંતર્ગત આવતા સાવલીમાં આજે ભાજપના ઉમેદવારના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે એના અનુસંધાને ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો અહીં દેખાવો કરે તેવી પરિસ્થિતિનું નિર્માણ થતાં પોલીસ એક્શનમાં આવી હતી અને વિરોધ પ્રદર્શન શરૂ થાય તે પહેલાં જ 5 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી હતી. રાજકોટ બેઠક પરના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ મામલે કરેલી ટિપ્પણી સામે વિરોધ વંટોળ માત્ર રાજકોટ સૌરાષ્ટ્ર પૂરતો સીમિત રહ્યો નથી, પરંતુ તે ગુજરાતના અનેક બેઠકો પર તેનો વિરોધ જોરશોરથી થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજે આ મામલે આંદોલન છેડ્યું હોવા છતાં ભાજપે આ બેઠક પર પોતાના ઉમેદવાર તરીકે પુરુષોત્તમ રૂપાલાને યથાવત રાખ્યા હતા અને તેમના ફોર્મને ભરવા સહિતની પ્રક્રિયા આટોપી લીધી છે. માત્ર એક ઉમેદવારના કારણે ભાજપ સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજની સામે પડ્યું હોય તેવી પરિસ્થિતિ નિર્માણ થતાં હવે ક્ષત્રિય સમાજ પણ દરેક જિલ્લા સ્તર સુધી તેનો વિરોધ કરવાની નેમ સાથે આગળ વધતું હોય તેમ જણાઈ રહ્યું છે. આ વચ્ચે આજે વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સાવલી ખાતેના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજે ઉદ્ઘાટન ટાણે કેટલાક ક્ષત્રિય સમાજના આગેવાનો અહીં વિરોધ પ્રદર્શન કરવા આવી પહોંચ્યા હતા. સાવલી ખાતે આવેલ બેંક ઓફ બરોડાની સામે કાર્યાલયના ઉદ્ઘાટનના અનુસંધાને સવારથી જ ભાજપના આગેવાનો અને કાર્યકરો જ્યારે ભેગા થયા ત્યારે તેઓ બહાર ખબર પડી હતી કે અહીં ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો પણ વિરોધ કરવા આવવાના છે, જેથી સમગ્ર ઘટના મામલે તેઓએ સ્થાનિક પોલીસને જાણ કરી હતી. જેથી સાવલી પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને અહીં ભાજપ સામે વિરોધ પ્રદર્શન કરતા પહેલા જ ક્ષત્રિય સમાજના 5 જેટલા આગેવાનોની અટકાયત કરી તેઓને સાવલી પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા.